નમસ્કાર મિત્રો, આખરે ખેડૂતની આતુરતાનો અંત આવ્યો છે અને જેમાં વાત કરીએ તો અત્યારે તમે જે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો કે નર્મદાના પાણી કેનાલમાં શરૂઆત થઈ છે. આપણે ઘણા લાંબા સમયથી આ કેનાલોમાં પાણી બંધ હતું ને જેને લઈ ક્યાંક ને ક્યાંક ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. આમ તો નર્મદા કેનાલ બંધ થાય એટલે લોકોને પીવાના પાણીની પણ સમસ્યા સર્જાય છે. ખાસ તો હળવદ તાલુકામાંથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે, મોરબી, માળિયા અને ધાંગધ્રા. અને ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો મોટા પ્રમાણમાં પિયત માટે પાણી લે છે અને પાણી લેવાની સાથે સાથે જ પીવામાં અને પિયત માટે બંને માટે પાણી વપરાય છે. અને હાલ ચોમાસાની સિઝન નજીક છે, એટલે કે ચોમાસું બેસી ગયું છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. પરંતુ હજી સુધી આપણે મોરબી જિલ્લાની વાત કરીએ કે સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો ત્યાં વરસાદ પહોંચ્યો નથી અને જેને લઈ સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાંથી જે કેનાલો પસાર થાય છે તેમાં પિયતના પાણી માટે ખેડૂતો ઘણા સમયથી માંગ કરતા હતા. અગાઉ પણ આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાએ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે તેમના દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે લગભગ 10 તારીખ સુધીમાં ત્રણેય કેનાલોમાં પાણી આવી જશે, પરંતુ કોઈ કારણોસર 10 તારીખ સુધીમાં ન આવ્યું. પણ આખરે આજે 13 તારીખ, 13 તારીખે પણ પાણી તો આવી જ ગયું છે. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છો, આમ તો સાફ સફાઈને લઈને કેનાલની વાત કરતા હતા કે કેનાલ બંધ કરવામાં આવી છે, પરંતુ માળિયા બ્રાન્ચ પણ યોગ્ય રીતે કેનાલ સાફ સફાઈ નથી થઈ કે નથી આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ સફાઈ થઈ કે નથી પછી મોરબી બ્રાન્ચ યોગ્ય રીતે સાફ થઈ. અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે અને એમાં પણ હજી જે રીતે કચરો હતો તેવો તેવો કચરો હજી પણ કેનાલમાં છે, પરંતુ આખરે પાણી ચાલુ થયું છે એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં યોગ્ય રીતે સંતોષ જોવા મળશે. કારણ કે ખેડૂતો આમ તો ચોમાસાની સિઝન નજીક છે ને આગોતરું વાવેતર કરી નાખ્યું, મોટાભાગના ખેડૂતોએ કપાસ સહિતના પાકોનું વાવેતર કરી નાખ્યું હોય, મગફળીનું વાવેતર કરી નાખ્યું હોય અને ત્યારે જ પાણીની જરૂરિયાત હોય છે. અને ખાસ તો અત્યારે જમીન જે હોય છે તે ગરમીનો વરાળ પણ નીકળતી હોય છે અને પાણીની જરૂરિયાત પણ અત્યારે ઉનાળામાં, એટલે ચોમાસાની ઉનાળા અને ચોમાસાની જે બેનો વચ્ચેની સિઝન, એટલે કે ચોમાસાની શરૂઆતની સિઝન અને ઉનાળાનો અંત, આ બંનેની વચ્ચે પાણીની જરૂરિયાત વધુ હોય છે અને તેને લઈને જ ખેડૂતો ઘણી બધી પાણીની બૂમરાળો કરતા હોય છે. ત્યારે અત્યારે આપણે હું તમને જે ડિસ્પ્લેમાં બતાવું છું તે હળવદ શહેરમાંથી દ્રશ્યો બતાવું છું ને હળવદ શહેરના આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે અને ત્યાંથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જેમાં અત્યારે કેનાલમાં પાણીની શરૂઆત થઈ ગઈ છે. તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. ફરી એક વખત મિત્રોને જાણકારી આપે કે હળવદ તાલુકામાંથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે, મોરબી, માળિયા અને ધાંગધ્રા. આમ તો ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો મોટા પ્રમાણમાં પાણી લે છે અને પિયત કરતા હોય છે. ત્યારે ઘણા લાંબા સમયથી ખેડૂતો આતુરતાપૂર્વક રાહ પણ જોઈ રહ્યા હતા. જે રીતે વાત કરવામાં આવે તો ખેડૂતોને પિયતની જરૂર હોય, સાથે જ કેનાલો બંધ થાય એટલે પીવાના પાણીની સમસ્યા પણ સપાટી પર આવતી હોય છે. ત્યારે હળવદ તાલુકામાંથી જે મોરબી માળિયા અને ધાંગધ્રા પ્રાંત જે કેનાલો પસાર થાય છે તેમાં મોરબી અને આ જે ધાંગધ્રા તેમાં પાણી પહોંચી ચૂક્યું છે અને ખાસ તો હળવદ તાલુકાના આજે અથવા કાલે સવાર સુધીમાં મોરબી બ્રાન્ચ કેનાલમાં પણ પાણી આવી જશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અને પાણી જે કહેવામાં આવી રહ્યું હતું કે 10 તારીખ સુધીમાં છૂટી જશે, જે ધારાસભ્ય દ્વારા કહેવામાં આવ્યું હતું, તે 10ની આજે 13 થઈ અને પાણી આખરે મળ્યું છે. 2-3 દિવસનું કોઈ ગમ નથી, પરંતુ પાણી મળે એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક જીવમાં જીવ આવે. ખાસ તો મોંઘા બિયારણો હોય, ખાતર હોય અને ખેડ પણ અત્યારે મોંઘી, મજૂરી પણ મોંઘી, આ બધું મોંઘી ચીજ વસ્તુઓ વચ્ચે તેઓ માંડ માંડ બે છેડા ભેગા કરી અને વાવેતર કરતા હોય અને પાણીની સખત જરૂરિયાત હોય અને તેવા જ સમયે કેનાલ બંધ હોય એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી સર્જાય છે. અને અત્યારે પણ આપણે જે જોઈ રહ્યા છીએ તે કે હળવદ શહેરમાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં પાણીની શરૂઆત થઈ ગઈ છે ને કેનાલ યોગ્ય રીતે સફાઈ થઈ નથી તે પણ આપણે જોઈ રહ્યા છીએ કે જેને લઈ પાણી એકદમ ડોળું છે કે જે ઉપયોગમાં લઈ શકાય એવું નથી, આમ પી શકાય એવું નથી, કારણ કે એટલો બધો ડોળ છે અને પાણી એકદમ જે દુર્ગંધવાળું હોય તેવું પાણી દેખાઈ રહ્યું છે. જોકે પાણી ખેડૂતો માટે લાભદાયી નીવડશે અને આખરે હળવદ તાલુકામાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં પાણીની શરૂઆત થઈ ગઈ છે અને જે આપણે જોઈ પણ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા એટલે ફરી એક વખત મિત્રોને વાત કરીએ તો હળવદ તાલુકામાંથી પસાર થતી હળવદ શહેરની આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં હાલમાં પાણીની શરૂઆત થઈ ગઈ છે અને જે મિત્રો જોડાયા હોય તેને ફરી એક વખત જાણકારી આપે કે હળવદ શહેરમાં હાલ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલને પાણી પહોંચ્યા છે. 1-2 દિવસમાં બધી કેનાલમાં પાણી શરૂ થઈ જશે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક લાભદાયી પણ નીવડશે. તો હાલ આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેરમાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે અને તેમાંથી પાણી ખેડૂતો મોટા પ્રમાણમાં લે છે. અને ખાસ તો સાફ સફાઈને લઈને જે કહેવામાં આવ્યું હતું ત્યાં ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા સાફ સફાઈ બાબતે ઊણું ઉતર્યું છે અને સાફ સફાઈ યોગ્ય રીતે થઈ નથી, પરંતુ કેનાલમાં પાણીની શરૂઆત થઈ ગઈ છે અને ખેડૂતોના ચહેરા ઉપર ખુશી પણ ઘણી બધી જોવા મળે છે. અને ઘણા બધા વિડીયો પણ સોશિયલ મીડિયામાં જોવા મળી રહ્યા છે કે પાણી અહીંયા પહોંચ્યું, અહીંયા પહોંચ્યું, અને જે વિડીયોમાં જે ખુશી હોય છે તે પણ ખેડૂતોને અનેરી ખુશી હોય છે, કારણ કે પાણી પહોંચે એટલે ક્યાંક ને ક્યાંક જે તેની ઉત્પાદનની ક્ષમતા હોય, જે વીઘે 5 મણ થતું હોય તેની જગ્યાએ 2 મણ વધી જાય એટલે 2 મણ અદકા થાય તેવું આપણે દેશી ભાષામાં કહી શકીએ. એટલે પાણી મળવાની ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી પણ જોવા મળે છે. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.